સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવેલું સુપ્રસિદ્ધ અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ, જ્યાં આજે દિવાળીના શુભ દિવસે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. આજે Diwali અને સોમવતી અમાસના પાવન પર્વને લઈને ભક્તોની ભીડ મંદિરમાં જોવા મળી હતી. મંદિરમાં ભવ્ય મહાઆરતી અને વિશેષ પૂજાનું આયોજન થયું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો. સાથે જ દેવાધિદેવ મહાદેવના દર્શન કરીને ધન્યતા પણ અનુભવી હતી.
आज भी हैप्पी Diwali का त्यौहार है और भोलेनाथ के भी दर्शन बहुत दिन पहले मैं भी किया था, बहुत अच्छा भी लगा। अभी इस बार भी बाबा भोलेनाथ का कृपा हो गया, फिर आया, बहुत अच्छा लगा। और इधर व्यवस्था भी अच्छा है घूमने के लिए भी।
સોમનાથનો એટલો બધો વિકાસ થયો છે કે અકલ્પનીય કહી શકાય. અહીંયા એટલી બધી સુવિધાઓ છે કે આપણે સામાન રાખવાની સુવિધા, મોબાઈલ રાખવાની સુવિધા, પ્રસાદી ઘર, બધા જ્યોતિર્લિંગનું અલગ દર્શન, બધા શ્રદ્ધાળુઓ શાંતિપૂર્વક મંદિરની અંદર જઈ શકે, દર્શન કરી શકે. આજે દિવાળીનું અમાસ, સોમવતી અમાસ અને Diwali એ ખૂબ જ સુભગ સમન્વય થયેલો છે. ત્યારે ભગવાન શંકર ભગવાનને પ્રાર્થના કરી કે અમારા કુટુંબના સર્વેને સદબુદ્ધિ આપે અને અમારા બધી દુઃખો દૂર કરી અને મહાદેવ અમને એના સાનિધ્યમાં લે.
પરિવાર સાથે અહીંયા આગળ મહાદેવ દાદાના દર્શનનો લાવો મેળવેલો. સૌપ્રથમ તો મારા પપ્પા હેન્ડીકેપ છે અને એ અવસ્થામાં પણ સોમનાથ ટ્રસ્ટે તેમની વ્હીલચેરની સુવિધાથી લઈ અને દરેક નાના મોટા દર્શનાર્થીઓને લાઇન ટુ લાઇન એક કોઈ પણ હિચકિચાહટ વગર અને સારી રીતે હેરાનગતિ વગર સૌને દર્શનનો લાભ અપાવે છે. પાલખી યાત્રા થાય છે, બ્રાહ્મણ ભોજનની વ્યવસ્થા છે.
बहुत अच्छा लगा है, बहुत सुख शांति मिला है और भोलेनाथ से ऐसी प्रार्थना किया है कि सभी लोगों को ऐसा सद्बुद्धि सद्विचार करो, घर घर में सुख शांति रहे और सबको प्रसन्नता रहे।